સાબરકાંઠા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શોભનાબેન બારૈયાએ મતદાન કર્યું. સાબરકાંઠા જિલ્લાના લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયા અને તેમના પતિ મહેન્દ્રસિંહ બારૈયા દ્વારા પોતાના ગામમાં વોટિંગ કર્યું હતું, ત્યારે મોટી સંખ્યામાં લોકો આ વોટિંગ સમયે જોડાયા હતા. સાથે સાથે ઈડર વડાલી વિધાનસભાના ધારાસભ્ય રમણલાલ વોરા દ્વારા પણ ઈડર ખાતે વોટિંગ કર્યું હતું. ત્યારે સાબરકાંઠામાં મોટી સંખ્યામાં લોકો મતદાન માટે સવારે ઉમટી પડ્યા હતા. ત્યારે દિવ્યાંગ લોકોએ પણ પોતાના મતનો ઉપયોગ કર્યો હતો અને મતદાન કર્યું હતું. ત્યારે વડાલી તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ નિશાબેન નરેશભાઈ પટેલ દ્વારા પણ પોતાના મતનો ઉપયોગ કરીને લોકોને મતદાન કરવા માટે પણ અપીલ કરી હતી. તો બીજી તરફ સાબરકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કનુભાઈ પટેલ પણ પોતાનો મતનો ઉપયોગ કરીને જિલ્લાના તમામ બૂથોની મુલાકાત લીધી હતી અને કાર્યકર્તાઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના સમર્થનમાં અને રાષ્ટ્રહિત માટે ફરી એકવાર નરેન્દ્ર મોદીની સરકાર બને તે માટે સૌથી વધારે મતદાન થાય તેવા પ્રયત્નો કરવા કાર્યકર્તાઓને સલાહ સૂચન આપવામાં આવ્યું હતું.
ઓકે.
નમસ્કાર. આજે 7 તારીખ છે. મતદાનના દિવસે હું પોતે પણ મારા બૂથમાં મતદાન કરી અને જુદા જુદા જે બૂથ કેન્દ્રો છે એ બૂથ કેન્દ્રની મુલાકાત લીધી છે. સૌથી પહેલાં ઈડર તાલુકાના, ત્યાર પછી વડાલી તાલુકાના અને અત્યારે હાલ ખેડબ્રહ્મા, ઈડર ખેડબ્રહ્મા શહેરમાં અરવિંદભાઈ જે પ્રમુખ છે તેમની સાથે અહીંયા ઉપસ્થિત છું અને જે જે પણ બૂથની મુલાકાત લીધી છે ત્યાં ભારી સંખ્યામાં મતદાન થઈ રહ્યું છે અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ એ બૂથ મથક ઉપર હાજર રહી અને મતદાન સૌથી વધુમાં વધુ થાય તે પ્રમાણેના પ્રયત્ન કરી રહેલા છે. એ બદલ હું ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓનો આભાર માનું છું અને જે પાટીલ સાહેબે અમારું જે લક્ષ્ય આપ્યું છે 5 લાખ કરતાં પણ વધુ મતોથી આ લોકસભાની સીટ જીતવાનું, તો આવનારા સમયમાં અમારા લોકસભાના ઉમેદવાર છે શોભનાબેન બારૈયા એ 5 લાખ કરતાં પણ વધુ મતોથી જીતવા જઈ રહ્યા છે એવી હું અપેક્ષા રાખું છું. વંદે માતરમ.
Subscribe now and press the bell icon. Never miss an update.